નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે વરિષ્ઠ પત્રકાર તંત્રી, ડેર ડેવિલ જર્નલિસ્ટ દિલીપ પટેલ જોડાયા છે. દિલીપ પટેલ, ગુજરાતની ઘટનાઓની જ્યારે વાત કરવાની હોય ત્યારે અમે બે ધડક જે માણસ વાત કરી શકે એવા આ માણસની હાથે વાત કરવાનું પસંદ કરીએ છીએ, કારણ કે એ વાતમાં મોળ નાખ્યા વિના એ સીધી સીધી વાત કરે છે. અને એટલા માટે જ આજે દિલીપભાઈ આપનું સીધું ને સટમાં સ્વાગત છે. અને આજે જે વાત કરવી છે એ વાત આમ આદમી પાર્ટી, આમ તો બીજેપીની બી-ટીમ ગણાતી, ગુજરાતમાં બીજેપીની બી-ટીમ ગણાતી, અને કેજરીવાલ પણ જ્યાં જ્યાં ફર્યા, આપણા પત્રકાર મિત્ર વીટીવીના તંત્રીમાંથી આમ આદમી પાર્ટીના નેતા થયેલા ઈસુદાન ગઢવી એ પણ અરવિંદ કેજરીવાલ આમ આદમી પાર્ટીના નેતાને જ્યાં જ્યાં ફેરવતા હતા એ મોટે ભાગે કોંગ્રેસના ગઢ હતા. એટલે કોંગ્રેસના ગઢ તોડવા માટે એમણે આમ આદમી પાર્ટીએ સંકલ્પ કર્યો હોય એવું આપણને લાગતું હતું. પહેલો પ્રયોગ તો ગાંધીનગર મહાનગરપાલિકામાં હતો અને પછી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત જ્યાં કોંગ્રેસનો ગઢ જે બેઠકો હતી એ બેઠકો ઉપર એમણે ધ્યાન કેન્દ્રિત કર્યું. પણ સમયાંતરે આમ જાજી બેઠકો તો ન મેળવી શક્યા, પરંતુ કોંગ્રેસને હરાવવામાં એ અને ભારતીય જનતા પાર્ટીને 156 બેઠકો, 182 માંથી 156 બેઠકો મેળવી આપવામાં આમ આદમી પાર્ટીનું યોગદાન તમે પણ નહીં નકારો એવું તો હું જરૂર માનું છું. પણ હવે એ જ આમ આદમી પાર્ટી જે અન્ના હજારેના આંદોલનમાંથી બે વ્યક્તિત્વો પ્રગટ્યા, એક પ્રાઇમ મિનિસ્ટર થયા નરેન્દ્ર મોદી અને બીજા અરવિંદ કેજરીવાલ જે દિલ્હીના મુખ્યમંત્રી થયા. બંને જણાનું ગોત્ર પણ પાછું એક જ, આરએસએસ. અમારા મિત્ર ગોવિંદાચાર્ય એ અન્ના હજારેના ખેલમાં મુખ્ય સૂત્રધાર હતા એ અમને ખબર હતી. પણ હવે એ આમ આદમી પાર્ટી ગુજરાતમાં કમલમમાં એની નિંદર હરામ કરે છે એવું લાગી રહ્યું છે. અને એમાં ખાસ કરીને વિસાવદરની બેઠક ઉપરથી ગોપાલ ઇટાલિયા જીત્યા, ભારતીય જનતા પાર્ટીએ જ જીતાડ્યા એમને એમ કહીએ તો ચાલે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એક નેતાનો જય જયકાર ત્યાં બોલાવવામાં આવ્યો. અને તમે તો ખૂબ નજીકથી આ બધી ઘટનાઓને નિહાળતા રહ્યા, માણતા રહ્યા, વિશ્લેષણ કરતા રહ્યા. એટલે હવે પછી મારે આપને પૂછવું છે, આ આમ આદમી પાર્ટી એ ભારતીય જનતા પાર્ટીની બી-ટીમમાંથી હવે એ ભારતીય જનતા પાર્ટીને પરેશાનીમાં મૂકે એવા સંજોગો નિર્માણ કરે એવી સ્થિતિમાં આવી રહી છે કે કેમ, એ આપ એના વિશે જરા વિગતે અમને વાત કરો. દિલીપભાઈ.
હરિભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર પહેલા તો, કારણ કે તમે તમારી જે લોકપ્રિય ચેનલ છે એ લોકો બહુ જુએ છે તમારી ચેનલ, કારણ કે સ્પષ્ટ બોલનારા, સ્પષ્ટ બાબતો રજૂ કરનારી હવે જે ટીવી ચેનલો તો રહી નથી, એટલે લોકો ટીવી ચેનલ જોતા નથી, પણ તમારી ચેનલ હંમેશા માટે જે તમારા જે ચાહકો છે એ જુએ છે. એ જે તમારા ચાહકો છે પૈકીનો હું પણ એક ચાહક છું કે મને ગમતા વિષયો હંમેશા માટે હું તમારા જોઉં છું. તો તમારો ખૂબ ખૂબ પહેલાં તો આભાર કે તમે આ મને પ્લેટફોર્મ પર બોલવાનો મોકો આપી રહ્યા છો. તો તમે જે વાત કરી કે ભાજપની બી ટીમ તરીકે આમ આદમી પાર્ટી, શરૂઆતના પીરિયડમાં એવું લાગતું હતું હરિભાઈ કે આ ખરેખર જે કોંગ્રેસ જે વારંવાર પ્રચાર કરે છે, બીજા બધા પક્ષો પ્રચાર કરે છે કે આ ભાજપની બી ટીમ છે, પરંતુ જ્યારથી અરવિંદ કેજરીવાલે દિલ્હીમાં જે રીતે નરેન્દ્ર મોદીના કૌભાંડો જાહેર કર્યા વિધાનસભાની અંદર નરેન્દ્ર મોદી કઈ રીતે લાંચ લેતા હતા, એની કઈ રીતની રીત રસમ છે, પછી અદાણીના જે બધા સ્કેમ એમણે જાહેર કર્યા, પછી હું પણ પોતે શરૂઆતમાં હું પણ એવું માનતો હતો કે આ એક અન્ના હજારેના આંદોલન પછી જે સરકાર આવી પછી એવું માનતો હતો, પરંતુ પછી એ આ જે ઘટનાઓ બની એ પછી મને થયું કે નહીં, આ ખરેખર અરવિંદ કેજરીવાલ એક વૈકલ્પિક પક્ષ ભારતમાં ઊભો કરવા માગે છે અને એના હિસાબે ગુજરાતમાં એમણે પ્રયત્નો કર્યા છે, 10 વર્ષથી પ્રયત્ન કરે છે ગુજરાતમાં, પણ હજુ સુધી જોઈએ એવી સફળતા એમને મળી નથી ગુજરાતમાં. કારણ કે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં એક પક્ષીય અને દ્વિપક્ષીય સરકારો અને શાસન રહેતું આવ્યું છે. ભાજપ હોય તો કોંગ્રેસ, કોંગ્રેસ હોય તો ભાજપ, બાકી જે વચ્ચે થોડા ઘણા પ્રયત્નો થયા છે. પરંતુ આ બધાની વચ્ચે હરિભાઈ કે 1991થી અત્યારે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી અને એની સંલગ્ન જે પક્ષો છે એનું શાસન રહ્યું છે. તો આ 35 વર્ષ થઈ ગયા.
95 થી ને?
હા, 91 ને?
95
નહીં, 91માં પણ ભાગીદાર હતા ને.
હા,
ચીમનભાઈની સરકાર વખતે કેશુભાઈ કૃષિ પ્રધાન હતા, એટલે ભાગીદારી, એટલે એટલા માટે જ કહું છું કે સંલગ્ન પક્ષ,
હા, 90માં બંનેની સંયુક્ત સરકાર બની
હા, સંલગ્ન પક્ષો સાથેની, હા, યસ યસ,
અને પછી બંને જુદા પડ્યા. હા, પછી તો ચીમનભાઈ કોંગ્રેસમાં ગયા,
આ પછી કોંગ્રેસમાં ગયા, યસ.
એટલે કેશુભાઈની સરકાર 95માં આવી.
તો હા, યસ યસ, હા, 95માં આવી.
તો એને આજે 35 વર્ષ થઈ ગયા કે કોંગ્રેસ આજે શાસન ઉપર નથી, ગુજરાતનું શાસન કરી શકતી નથી, તો એનો વિકલ્પ તો કંઈક તો જોઈશે ને. કયો વિકલ્પ? તો આમ આદમી પાર્ટી અત્યારે વિકલ્પ જે રીતે ઊભો કરી રહી છે, જે રીતે એને સ્ટ્રેટેજી પૂર્વક એનું સંગઠન બનાવ્યું, સંગઠન બનાવી લીધા પછી સંગઠનનું કામ પૂરું થયા પછી ક્યાંય એમણે પબ્લિસિટી નથી લીધી, પરંતુ એ કામ પૂરું થયા પછી જે અમુક જે કયા નેતાઓને હાઇલાઇટ્સ કરવા, કયા નેતાઓ સક્ષમ છે, એ બધા જ પ્રયત્નો એને જે કર્યા છે, 8-10 નેતાઓ જે નક્કી કરેલા છે એ પ્રમાણે અત્યારે કામ ચાલી રહ્યું છે અને દેખાઈ પણ રહ્યું છે, આપણે જોઈએ છીએ. અને એ બોટાદમાં પણ દેખાયું. અને આ જે આમ આદમી પાર્ટીના અત્યારે પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ છે, પરંતુ આ બાકીના જે લગભગ 3 નેતાઓ એવા છે કે જે ઈસુદાનભાઈની જે લોકપ્રિયતા જે ટીવી પ્રોગ્રામમાં હતી એ લોકપ્રિયતાને આ 3 નેતાઓએ વટાવી લીધી છે. એનાથી પણ આગળ નીકળી ગયા હોય એવા લાગી રહ્યું છે. એમાં પહેલા નંબર ઉપર ચૈતર વસાવાને હું મૂકી શકું છું કે જેમણે પોતાના પગ ઉપર એક જબરજસ્ત લોકચાહના મેળવી છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય રહીને. અને આપણે જે બીજા નંબર ઉપર મૂકી શકીએ તો ગોપાલ ઇટાલિયા છે. તો આ બે, અને હવે કરપડા જે અત્યારે બોટાદમાં જે આંદોલન કરી રહ્યા છે અને બીજા છૂટાછવાયા છે, એમ કરીને 10 જેટલા એવા નેતાઓ છે કે જે ઈસુદાનની સાથે સાથે દોડી રહ્યા છે. અને આ બે નેતાઓ તો એવા છે કે એમનાથી પણ આગળ નીકળી ગયા છે લોકપ્રિયતામાં, એની સભામાં જબરજસ્ત લોકો હાજર પણ રહે છે, એનો માપદંડ આપણે કહી શકીએ છીએ. તો આ આખું જે રાજકારણ છે હરિભાઈ, કે ગુજરાતમાં એવું મનાય છે કે બે પક્ષો જ હોવા જોઈએ, પરંતુ હવે જ્યારે એક જ પક્ષનું ચક્રવર્તી શાસન રહેવાનું હોય, 27માં પણ એવું જ દેખાતું હોય વિધાનસભાની ચૂંટણીમાં કે ભાજપ જ સત્તા પર આવશે, ત્યારે જ્યારે કોંગ્રેસ કંઈ કરવા ન માંગતી હોય તો સ્વાભાવિક છે કે ત્રીજો પક્ષ આવે, એની સામે વાંધો ના હોય, આવવો જ જોઈએ. કે લાંબી સત્તા છે એ સરમુખત્યારશાહીનું નિર્માણ કરતી હોય છે, એ આપણે ભારતીય જનતા પાર્ટીમાં જોઈ રહ્યા છીએ. છેલ્લું ઉદાહરણ આપણે જોઈએ છીએ કે બોટાદમાં જે રીતે બોટાદની અંદર ઘરમાં જઈ જઈને પોલીસે જે અત્યાચાર કરેલા છે એ ગાંધીનગરની સૂચના વગર ત્યાંના એસપીની હિંમત નથી કે આ રીતે કરી શકે. તો આ જે અત્યાચારો થઈ રહ્યા છે, સરમુખત્યારી વલણ જોવા મળી રહ્યું છે હર્ષ સંઘવીનું, ભૂપેન્દ્ર પટેલનું, નરેન્દ્ર મોદીનું અને CR પાટીલનું. તો આને તોડવા માટે કોઈક તો જોઈશે ને. શુષ્ક શુષ્ક બધી વાતો જે કરવામાં આવે છે કોંગ્રેસ દ્વારા અને કોઈ એની પાસે સ્ટ્રેટેજી નથી. જિલ્લા પ્રમુખોને સત્તાઓ આપી છે, શું સત્તા આપી તમે આજ સુધી કોઈને નથી.
લંગડા જિલ્લા પ્રમુખ મોટા ભાગના છે, લંગડા ઘોડા.
હા, તો હા, તો સ્વાભાવિક છે કે ગુજરાતમાં એક એવો મજબૂત પક્ષ જોઈએ કે જે ભાજપને ટક્કર આપી શકે અને સત્તાની નજીક જઈ શકે. હજુ સ્થિતિ એવી નથી આવી કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સત્તા પર પહોંચી શકશે એવી સ્થિતિ હજુ નથી, પરંતુ એટલું હું ચોક્કસ કહી શકું, જે રીતની ઘટનાઓ બની છે અને જે રીતના બંને પક્ષો વિરોધ પક્ષના જે છે, ભાજપ સિવાયના પક્ષો જે આ બે છે એ જે રીતે સ્ટ્રેટેજી પૂર્વક આગળ વધી રહ્યા છે એ ઉપરથી ચોક્કસપણે અને કેટલીક ગણતરીઓ ઉપર હું એવું કહી શકું કે હવે પછીની 2027ની જે ચૂંટણી આવવાની છે વિધાનસભાની, એમાં બીજા નંબર ઉપર પક્ષ આમ આદમી પાર્ટી હશે અને ત્રીજા નંબર ઉપર કોંગ્રેસ હશે. જી હરિભાઈ.
દિલીપભાઈ, મને લાગે છે તમે જે વાત કરી એ વાત અત્યારના સંજોગોમાં વજૂદવાળી લાગે છે, પણ રાહુલ ગાંધીએ જે ચેલેન્જ નરેન્દ્ર મોદી અને અમિત શાહને આપી છે, કારણ કે આમ તો અહીંયા ભારતીય જનતા પાર્ટીના પોતાના નેતાઓના તો કોઈ ફેસ છે જ નહીં. ભારતીય જનતા પાર્ટી માત્ર મોદીના ચહેરા ઉપર કે અમિત શાહની વ્યૂહરચના ઉપર જ ચાલે છે એમ કહીએ તો ચાલે. એટલે દિલ્હીથી રિમોટ કંટ્રોલથી આખી સરકાર અહીંયા ચાલે છે. જે રીતે બીજે પણ બીજા રાજ્યોની અંદર, રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, ઓડિશામાં, ઉત્તરાખંડમાં, મહારાષ્ટ્રમાં, એ બધે જે રીતે રિમોટથી ચાલે છે સરકારો ભારતીય જનતા પાર્ટીની, એ રીતે ગુજરાતની સરકાર પણ એ જ રીતે ચાલે છે. પણ તમને એમ લાગે છે કે મુખ્ય વિપક્ષ આમ આદમી પાર્ટી બનશે?
હા, અત્યારના સંજોગોમાં 100% કહી શકાય કે આમ આદમી પાર્ટી બીજા નંબરની પાર્ટી બની રહેશે. સત્તા પર આવે કે નથી આવતી એ અત્યારે કેવું વહેલું છે, પરંતુ 100% આ જે રીતના સ્ટ્રેટેજી પૂર્વક કામ કરી રહી છે આમ આદમી પાર્ટી, એ જોતા તો મને લાગે છે કે કોંગ્રેસ ત્રીજા નંબર ઉપર જતું રહેશે. એમાં તો કોઈ
ના, તો પછી કોંગ્રેસે તો મને લાગે છે કે ગુજરાત કોંગ્રેસને વિખેરી જ નાખવી જોઈએ, કારણ કે આ એ એમના એક તો છે ને એમના સ્લીપર સેલની અંદર જે ભાજપના એજન્ટો પહેલા પણ હતા, અત્યારે પણ છે, ભાજપ સાથે સેટિંગથી એમના કામો થાય છે એ. અને બીજું, કાં તો ભાજપને ટેકો આપનાર ઉદ્યોગપતિઓ ના ટેકે કોંગ્રેસના નેતાઓ ચાલે છે. કેટલાક તો ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા, પણ બાકીના જે બચ્યા છે એમાંના ઘણા બધા એવા છે કે જે લોકો છે ને ભારતીય જનતા પાર્ટીના આશ્રિત છે અથવા તો નિવેદનિયા નેતાઓ છે. એટલે કંઈક અંશે તમે જેમ કહો છો કે મુદ્દાઓ તો ઘણા બધા છે, અત્યારની સરકારની એન્ટી ઇન્કમ્બન્સી જે કહીએ, મુદ્દા સરકારની સામે પ્રજાને પક્ષે ઉભા રહેવા માટે. મને આજે આશ્ચર્ય થયું દિલીપભાઈ, આજે ફારૂકભાઈ મેમણ કરીને ખેરાળુના એક પત્રકાર છે, વરિષ્ઠ પત્રકાર છે, એ મારે ઘેર ચા પીતા હતા અને ચા પીતા પીતા એમણે કહ્યું કે આજે ઈસુદાન ગઢવીની ખેરાળુમાં સભા છે. એટલે મને જરા આશ્ચર્ય થયું. એટલે ઈસુદાન ખેરાળુ સુધી લાંબો થાય એ મને જરા નવાઈ લાગી. પરંતુ હવે એમનો ઝંઝાવાતી પ્રવાસ આ રીતે ચાલે છે. અત્યાર સુધી સૌરાષ્ટ્રમાં બહુ જ ધમધોકાર એમના પ્રવાસો ચાલતા હતા, આંદોલનો ચાલતા હતા. ઉત્તર ગુજરાતમાં તો ખેરાળુ અથવા સતલાસણા કે ધરોઈની વાત આવે ત્યારે સાગર રબારીની વાત આવે, પણ હમણાં સાગર રબારી ક્યાં ખોવાઈ ગયા છે ખબર નથી. હવે જે નામ ચાલે છે ગોપાલ ઇટાલિયાનું નામ ચાલે છે, તમે કહ્યું એમ ચૈતર વસાવાનું નામ ચાલે છે, અને રાજુ જે ભાઈ આપણા કાઠી આગેવાન છે હમણાં, હા, એમનું ચાલે છે.
કરપડા, હા.
અને ઈસુદાન સ્વાભાવિક રીતે પ્રમુખ છે એટલે એ કદાચ વ્યૂહરચનાઓમાં હશે, એટલે ઈસુદાન કદાચ બેકગ્રાઉન્ડમાં રહીને પણ કંઈક કેજરીવાલની સાથે, કારણ કે પહેલા તો એવું હતું ને કે મુખ્યમંત્રી કેસા હો તો ઈસુદાન જૈસા હો, એવું એમણે તમારા જામનગર જામખંભાળિયામાં પણ એવા કંઈક ખેલ કર્યા હતા.
યસ
પણ મને લાગે છે હારી ગયા. હાર જીત રાજકારણમાં ચાલે, પણ મને લાગે છે કે એ એમના સંગઠનને મજબૂત કરી રહ્યા છે એટલું તો સાચું છે. પરંતુ બંનેના ગોત્ર છે ને એક છે, આરએસએસ.
યસ,
અરવિંદ કેજરીવાલ પણ આરએસએસ માંથી આવે છે. એ છે ને રાષ્ટ્રપતિને નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં પત્ર લખવાને બદલે એ મોહનરાવ ભાગવતને પત્ર લખે છે. એટલે એક જ મ્યાનમાં બે તલવાર કઈ રીતે રહી શકે? મને પ્રશ્ન આ થાય છે.
વાત તો તમારી સાચી છે કે કઈ રીતે એ શક્ય બને, તો વાત તો સાચી છે તમારી, એક મ્યાનમાં બે તલવાર કઈ રીતે શકે. પણ મને જે રીતે લાગે છે હરિભાઈ કે આપણે જોયું છે કે શંકરસિંહ વાઘેલા પણ આરએસએસમાંથી જ આવતા હતા ને, છતાં કોંગ્રેસ પ્રમુખ બન્યા હતા ને, અને સરકારો તોડી હતી. તો સંઘ એક એવું સંગઠન છે કે એની આપણે જોઈએ છે એના નેતાઓ જે રીતે બહાર આવ્યા છે એ પછી જ્યારે રાજકારણમાં આવે છે ત્યારે કોઈને વફાદાર નથી રહેતા. એ આપણે જોયું છે, શંકરસિંહ વાઘેલા એનું મોટું ઉદાહરણ છે, બીજા ઘણા બધા પણ છે, પણ આ એક આપણે ઉદાહરણ મોટું આપી શકીએ છીએ, બીજા પણ છે એમાં આપણે ઉદાહરણ આપવા હોય તો પણ. તો આ જે સંઘ સાથે હતા એમાં તો કોઈ સવાલ નથી. અરવિંદ કેજરીવાલ એમણે આખા દેશમાં જે કેમ્પેઇન કર્યું હતું ત્યારે સંઘે જબરજસ્ત એને ટેકો પણ આપ્યો હતો. દરેક જગ્યાએ જે પબ્લિક ભેગી કરવાની થતી હતી ત્યારે આ જ સંઘ એને મદદ કરતું હતું. તો શરૂઆતમાં હતું એવું, પણ છે ને રાજકારણમાં આપણે જોયું છે કે નરેન્દ્ર મોદીને આગળ લાવનારા અડવાણી અત્યારે ક્યાં છે? તો રાજકારણમાં પછી એ બધું ભૂલાઈ જતું હોય છે, સંઘ સાથેના સંબંધો, આ તે બધું.
અને એ જ નરેન્દ્ર મોદી નો સૂરજ પણ હસતા ચડે છે એમ કહી શકાય, કારણ કે મોહનરાવજી ભાગવત તો અનેક વાર કહી ચૂક્યા છે, જો કે બોલીને પાછા ફરે પણ છે કે 75 વર્ષે નિવૃત્ત થવું એવું મેં કહ્યું નથી, એવું પણ પાછા કહે છે. એટલે કોણ જાણે કેમ, કારણ કે સંઘ છે ને એક પ્રકારનું ગુપ્ત ઓર્ગેનાઇઝેશન છે, એમની સ્ટ્રેટેજી શું હોઈ શકે, એ કોને ક્યારે પ્રમોટ કરે એ કંઈ કહેવાય નહીં. એટલે પણ અરવિંદ કેજરીવાલ પંજાબને સાચવી શકે એવું અત્યારે લાગે છે ખરું? કારણ કે પંજાબમાં પણ બહુ જ ગડમથલ ચાલે. દિલ્હી તો ગુમાવ્યું એમણે, જે એમની પાસે હતું એ ગુમાવ્યું.
હા,
અને ગુજરાતમાં કદાચ બેઠકો વધારી, તમે કહ્યું એમ મુખ્ય વિપક્ષ કદાચ બની શકે ને કોંગ્રેસ જો ન જાગે તો કોંગ્રેસ પોતાની જે વોટ બેંક છે, કારણ કે અલ્ટિમેટલી કેજરીવાલે જે જે વોટ બેંક અંકે કરી છે એ કોંગ્રેસની જ વોટ બેંક એને હાઈજેક કરી છે.
હાઈજેક કરી છે. હા
એ ગુજરાતની અંદર પણ એવું જ કહી શકાય.
હા, એવું કહી શકે. હા, એમાં કોઈ સવાલ નથી. અત્યારે માનો કે આમ આદમી પાર્ટીનું જે ફોકસ છે, આપણે જોઈએ છીએ કે મોટાભાગનું ગ્રામ્ય વિસ્તારોમાં છે. શહેરી વિસ્તારોમાં ક્યારેક ક્યારેક સભા કરી દે છે. હમણાં રાજકોટમાં થઈ ગઈકાલે, તો ક્યારેક ક્યારેક સભાઓ કરી દે છે, પણ એનું જે મુખ્ય ફોકસ છે એ ગ્રામ્ય વિસ્તારો છે. ગ્રામ્ય વિસ્તારો અત્યારે આપણે જાણીએ છીએ કે ભાજપથી નારાજ છે અને મોટાભાગે કોંગ્રેસ સાથે રહ્યું છે, તો ત્યાં આ ગાબડા પાડવાની પ્રયત્ન કરી રહ્યું છે. પરંતુ આમ આદમી પાર્ટીએ જે રીતે શહેરી વિસ્તારોમાં એનો પગદંડો જમાવવો જોઈએ એ હજુ સુધી કામ નથી થતું. જે રાજકોટમાં જે કર્યું એવું જો દરેક મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એ કરે, આપણા જે 17 મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે, તો એ દરેક જગ્યાએ જ્યારે કરે ત્યારે આપણે માનીએ કે એ શહેરોમાં પણ પોતાનો પગદંડો જમાવશે. હજુ શહેરી વિસ્તારોમાં એનું જે નેટવર્ક જે હોવું જોઈએ, સંગઠનનું નેટવર્ક, એ મને નથી લાગતું કે એટલું બધું મજબૂત હોય આમ આદમી પાર્ટીનું. અને એટલા માટે આપણે એવું કહી શકીએ કે જ્યાં સુધી શહેરી વિસ્તારોમાં આમ આદમી પાર્ટી પોતાની પોતાની મત બેંક મજબૂત નહીં કરે ત્યાં સુધી સત્તા ઉપર આવવું એને મુશ્કેલ છે. કારણ કે આપણે જાણીએ છીએ કે હવે 51% વસ્તી શહેરી વિસ્તારોની થઈ ગઈ છે, એવું રાજ્ય સરકારે પણ જાહેર કર્યું છે. તો સ્વાભાવિક છે કે 51-52% વિધાનસભા વિસ્તારો પણ એ રહેવાના છે. અને હવે તો જે ડિલિમિટેશન જે થવાનું છે, પુનઃ સમીક્ષા વિસ્તારોની જે વિધાનસભા અને સંસદ લોકસભાના બેઠકોની, તો હા, તો એમાં શહેરી વિસ્તારોની બેઠકો વધવાની છે.
લોકસભાના. યસ,
તો જ્યાં સુધી આ ટાર્ગેટ નહીં કરે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ, ત્યાં સુધી આ બંને પક્ષ સત્તા ઉપર તો નહીં જ આવે, એમાં કોઈ સવાલ નથી.
મને લાગે છે કોંગ્રેસની મુશ્કેલી પણ એ છે, કોંગ્રેસ એ યંગ વર્ગને આકર્ષવાને બદલે આમ આદમી પાર્ટી યંગસ્ટર્સને આકર્ષી રહી છે, એ બાબત તો આપણે સ્વીકારવી પડશે. મને લાગે છે એના યુવા વર્ગ એની સાથે જોડાય છે, એટલે એ સત્તામાં આવે કે ના આવે એ જુદી વાત છે, પરંતુ એની સાથે યુવાનો જોડાઈ રહ્યા છે ને. પણ યુવાનો એ જેન જીની વાત આવે ત્યારે શું દિલીપભાઈ?
પણ આ બોટાદમાં જેમ જીજ કર્યું છે ને, એમાં જે મોટાભાગના હતા યુવાનો જ હતા, ભલે ભલે સ્થાનિક હતા કે બહારના હતા, એનો વિવાદ આપણે ન કરીએ તો પણ હતા તો યુવાનો જ, એમાં કોઈ સવાલ નથી.
રાઈટ,
અને મોટાભાગના તો સુરેન્દ્રનગરથી આયાત કરવામાં આવ્યા હતા, કારણ કે ગામના સરપંચે એવું નિવેદન આપ્યું કે અમારા ગામના લોકો ઓછા હતા, બહારના વધારે હતા. તો હોય ખેડૂતોનો પ્રશ્ન હોય તો બહારથી પણ લોકો આવે એમાં, કારણ કે સુરેન્દ્રનગરનો કપાસ પણ ત્યાં વેચાય છે બોટાદમાં.
બરાબર, રાઈટ.
બોટાદ હરિભાઈ, બોટાદ એક એવું સેન્ટર છે કે જ્યાં સૌથી વધારે કપાસનું ઉત્પાદન થાય છે. લગભગ ત્યાંની જે જમીન છે, બોટાદ જિલ્લાની જમીન, એમાં 91% વિસ્તારોમાં કપાસનું વાવેતર થાય છે. ખેડૂતો કપાસનું વાવેતર કરે છે અને એટલા માટે ત્યાં બહુ મહત્વનું છે. અને આખા ગુજરાતમાં સૌથી હેક્ટર દીઠ ઉત્પાદકતા જે છે કપાસની એ બોટાદમાં છે, અને એટલા માટે બોટાદનું કપાસના ઉત્પાદનમાં મહત્વ અત્યંત મહત્વનું છે. તો આ જે થાય તો એમાં થાય,
અને મોદીએ જે રીતે અમેરિકી કપાસને માટેના દરવાજા ખોલી નાખ્યા, એ રીતે હવે છે ને મને લાગે છે આપણા સૌરાષ્ટ્રના કપાસના ખેડૂતો બરબાદ થવાના અને એમનો આક્રોશ પણ વધવાનો, ખરું કે નહીં?
હા વધશે, કારણ કે હજુ ભાવ નીચે જવાના. અત્યારે આમે જુઓ, અત્યારે ટેકાના ભાવ જે છે નક્કી કરેલા સરકારે, એનાથી નીચા ભાવે અત્યારે વેચાઈ 1000 રૂપિયા, જે 1400 રૂપિયા વેચાવવું જોઈએ, 1000 રૂપિયા ખેડૂતોનો કપાસનો માલ અત્યારે વેચાઈ રહ્યો છે. હજુ હવે તો હવે જે મુખ્ય જે સિઝન તો હવે શરૂ થવાની છે કપાસની, ત્યારે મને લાગે છે કે 700 રૂપિયાની નીચે જતું રહેશે, ત્યારે આ જ ખેડૂતોનો જે રોષ છે ફાટી નીકળવાનો છે.
જી
કારણ કે અમેરિકાનો કપાસ જે મિલરો એ મોટાભાગને આયાત કરી લીધો, ખરીદ કરી લીધું ટ્રમ્પના દબાણના કારણે, તો એ ભાવ તો નીચે જવાના જ છે, એમાં વધવાની શક્યતા મને કોઈ નથી દેખાણ, કારણ કે હવે મુખ્ય સિઝન તો કપાસની હવે શરૂ થવાની છે.
જી જી.
તો એ ભાજપને
એટલે દિલીપભાઈ, આપણે જે શીર્ષક આપ્યું છે કે ભાજપની બી-ટીમ ગણાતી આમ આદમી પાર્ટી કમલમની ઊંઘ હરામ કરી રહી છે, એ સાથે તમે સંમત છો?
100% સહમત છું, 100%. એનું ઉદાહરણ આપવા માંગુ તમને.
જી
બોટાદ એક એવો વિસ્તાર છે હરિભાઈ કે એમણે મને લાગે છે ઈરાદાપૂર્વક એ પસંદ કર્યો છે. જ્યારે ત્યાંની આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ ત્યારે લગભગ કોંગ્રેસના જે ત્યાંના સ્થાનિક નેતા છે, કિસાન કોંગ્રેસના, તમને નામ આપું, પ્રતાપ ડોડિયા. પ્રતાપ ડોડિયાએ ત્યાંના એપીએમસીના ચેરમેન સાથે મોટાભાગે સમાધાન કરી લીધું હતું અને જાહેરાત પણ કરવાના હતા કે હવે જે આ કડદા પ્રથા છે એ દૂર કરવામાં આવશે. પરંતુ આમ આદમી પાર્ટી ત્યાં પહોંચી ગઈ અને એ જે સમાધાન થવાનું હતું એની પહેલા આખો શોબાજી કરી નાખી, દેખાવ કરી નાખ્યો અને જાહેરાત થાય એ પહેલા બધું જ કરી નાખ્યું. પરંતુ અહીંયા સૌથી મોટી વાત તો એ છે હરિભાઈ કે બોટાદમાં જે કંઈ રાજકારણ ભારતીય જનતા પાર્ટીનું છે એ પણ એટલું જ જવાબદાર છે, કારણ કે આ જે ઇસ્યુને પૂરો કરવો એ બહુ કંઈ મોટી વાત નથી. ત્યાંના જે સિનિયર આગેવાન છે, માત્ર સૌરભ પટેલે જો આ ઇસ્યુ હાથ ઉપર લીધો હોત તો ક્યારનો ખતમ થઈ ગયો હોત એપીએમસીનો. પરંતુ એપીએમસીના ચેરમેન જે છે ભારતીય જનતા પાર્ટીમાંથી આવે છે, એના બોટાદના મહામંત્રી હતા.
જે અત્યારે ચેરમેન છે એને ભાજપની વિરુદ્ધ 3 વખત કામ કરવું અને એમને સસ્પેન્ડ પણ કરવામાં આવ્યા છે. એને ચેરમેન બનાવવા માટે ફરીથી ભાજપમાં પણ ગયા અને ચેરમેન બનાવી દેવાયા. તો આ જે બધી ઘટનાઓ બની, સૌરભ પટેલને ટિકિટ ન આપી પાટીલે, એના બદલે બીજાને ટિકિટ આપી, એના કારણે ત્યાં બેઠક ગુમાવી, આમ આદમી પાર્ટીની જીત થઈ. તો આ જે આંતરિક રાજકારણ છે એ પણ આની પાછળ સૌથી વધારે મહત્વનું જવાબદાર છે કે એક નાનો ઇસ્યુ હતો, બહુ મોટું નહોતું, માત્ર એટલું જ કહેવાનું કે કરદો અમે દૂર કરીએ છીએ અને ખેડૂતો અહીંયા માલ વેચીને જશે પછી એની કોઈ જવાબદારી નહીં, આટલી જાહેરાત કરવાની હતી, બીજા માર્કેટિંગ યાર્ડમાં છે એટલું જ, પરંતુ એ ન કરવા દીધું અથવા ન કર્યું.
બરોબર.
તો આ આખી જે છે એ સૌથી મોટું બાબત મને લાગી રહ્યું છે કે અને સૌરભ પટેલ તો નિષ્ક્રિય થઈ ગયા છે ત્યાં, આપણા જે ઉર્જા પ્રધાન હતા નરેન્દ્ર મોદીની સરકારમાં, અને ત્યાર પછી તો અત્યારે તો તે ક્યાં કઈ કોઈ ભૂમિકામાં નથી, કારણ કે પાટીલ અને બંને વચ્ચે બનતું નથી, તો એ પણ ત્યાં નિષ્ક્રિય છે.
જી જી જી
જ્યાં સુધી પાટીલ રહ્યા ત્યાં સુધી એને સૌરભ પટેલ ક્યાંય કોઈ જગ્યાએ હાઇલાઇટ નથી થયા, કોઈ ઇસ્યુ પર પણ નથી થયા. તો આ જે આંતરિક રાજકારણ છે બોટાદનું એ પણ એટલા માટે જ જવાબદાર છે. ત્યાંના સસ્પેન્ડ થયેલા, ભાજપે સસ્પેન્ડ કરેલા, પક્ષ વિરુદ્ધ કામ કરેલા જે નેતાને ફરી ભાજપમાં લેવામાં આવે તો ઠીક છે, પરંતુ એને ચેરમેન બનાવવામાં આવે છે એટલે ત્યાંના જે સ્થાનિક નેતાઓ હતા બહુ નારાજ હતા.
જી જી
આજે પણ આ જેટલા જેટલા નારાજ હતા બધા જ આજે ખુશ દેખાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ. એ કહે છે કે જે થયું બહુ સારું થયું, જાહેરમાં નથી બોલતા, પણ આંતરિક જે 5-6 લોકો સાથે જે મારે ત્યાં વાત થઈ એ એવું કહે છે કે જે થયું બહુ સારું થયું, એના નામ સાથે લખવા બહુ તૈયાર નથી કે બોલવા પણ તૈયાર નથી, પરંતુ આ બધા હરિભાઈ ખુશ છે, ખુશ છે.
હા જી, ટ્રુ, સાચી વાત છે. પણ દિલીપભાઈ, મને છેલ્લો એક પ્રશ્ન પૂછી લઉં આપને કે આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાય તો છે ધારાસભ્ય, પણ પછી છે ને એ લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય છે, એવું એક ટ્રેન્ડ પણ જોવા મળે છે, એનું શું?
હા, ભાજપમાં જોડાઈ જાય છે એ વાત સાચી છે, પરંતુ અત્યારે આપણે જોઈએ છીએ હરિભાઈ કે અત્યારના બોટાદના જે ધારાસભ્ય જે છે મકવાણા, તો એ મૂળ તો ભારતીય જનતા પાર્ટીના છે. એના જે સંસદ સભ્ય, ભાજપના જે સંસદ સભ્ય હતા ભાવનગરના, એના પીએસ તરીકે કામ કરતા હતા, એને ટિકિટ આપવામાં આવીને એ જીતાયા.
જી હા, બેનના પીએચડી, રાઈટ.
મૂળ એ હા, અને મૂળ એ જે રાજકારણ હતું એનું ભારતીય જનતા પાર્ટીનું, એના કારણે આમ આદમી પાર્ટીને ટિકિટ જીત મળી ત્યાં. હું એવું સ્પષ્ટપણે માનું છું, કારણ કે વિખવાદ એ સમયે પણ બહુ વિખવાદ હતો, સૌરભ પટેલ પણ નારાજ હતા, ઘણા બધા કારણો પણ હતા એની પાછળના. આજે બીજા વખતના ભારતીય જનતા પાર્ટીના જ્યાં જિલ્લા પ્રમુખ જે બનાવાયા છે, એ જે જિલ્લા પ્રમુખ જે છે એને બીજી વખત બનાવ્યા તો ત્યાંના મોટાભાગના નેતાઓ નારાજ થયા. પહેલી વખત બનાવ્યા ત્યારે નારાજ તો હતા, પણ બીજી વખત જ્યારે પાટીલે એમને બનાવ્યા અને અને એ બનાયા ત્યાં સુધી તો ઠીક છે, પણ સુરતની જે બોટાદની હીરા લોબી જે છે, ઉદ્યોગપતિઓ જે છે, એના કહેવાથી પાટીલે બનાયા, એના કહેવાથી ત્યાં ટિકિટ આપી ધારાસભ્યને સૌરભ પટેલના બદલામાં બીજાને ટિકિટ આપી, અને એ જે ગુમાવવાનો આરો આવ્યો. અને આજે આપણે જાણીએ છીએ કે આજે જે પરિસ્થિતિ એવી છે કે હવે દરેક એપીએમસીમાં આમ આદમી પાર્ટી આ જ પ્રકારના આંદોલનો કરવાના છે. અને હવે ખેડૂતો કહેતા થઈ ગયા છે કે વિસાવદર વાળી કરીશું એવું જે કહેતા હતા, હવે એવું કીધું કે બોટાદ વાળી કરીશું, હવે બોટાદ વાળી કરીશું.
વાળી કરીશ. દિલીપભાઈ, તમે આજે અમારી સાથે જોડાયા અને બહુ જ સ્પષ્ટ રીતે મને લાગે છે આપનું જે આકલન છે એ છે કે આવતી વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી એ મુખ્ય વિપક્ષ તરીકે અને કોંગ્રેસ ત્રીજા પક્ષ તરીકે ઉપસી આવશે, એટલું તો અત્યારે તારણ તમે કાઢી રહ્યા છો. આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ફરીને મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.
આભાર.